જાય સુભદ્રા સાસરે કાનો શીખામણ આપેજો. જાવ બેની બા સાસરે શીખામણ લેતા જાવજો. જાય સુભદ્રા સાસરે કાનો શીખામણ આપેજો. જાવ બેની બા સાસરે શીખામણ લેતા જાવજો. સવારે વહેલા ઉઠીએ તો ખમકારો ના કરીએ જો. ખમકારો કરીએ તો બેની ઘરના સૂતા જાગે જો. સવારે વહેલા ઉઠીએ તો ખમકારો ના કરીએ જો. ખમકારો કરીએ તો બેની ઘરના સૂતા જાગે જો. રસોડામાં હરતા ફરતા રસોઈ ના ચાખીએ જો. રસોઈ ચાખીએ તો બેની અનદેવ દોષ દેશે જો. રસોડામાં હરતા ફરતા રસોઈ ના ચાખીએ જો. રસોઈ ચાખીએ તો બેની અનદેવ દોષ દેશે જો. સાસુ સસરાને પહેલા જમાડી પછી આપણે જમીએ જો. પહેલા જો જમીએ તો બેની ઘરમાં ઝઘડા થશે જો. સાસુ સસરાને પહેલા જમાડી પછી આપણે જમીએ જો. પહેલા જો જમીએ તો બેની ઘરમાં ઝઘડા થશે જો. એ જાય સુભદ્રા સાસરે કાનો શીખામણ આપે જો. જાવ બેની બા સાસરે શીખામણ લેતા જાવજો. દેરાણી જેઠાણી સાથે બને નહીં તો દિલની વાત ન કરીએ જો. દિલની વાત કરશો તો બેન કુવે વાતો થાશે જો. દેરાણી જેઠાણી સાથે બને નહીં તો દિલની વાત ન કરીએ જો. દિલની વાત કરશો તો કુવે વાતો થાશે જો. છૂટા અંબોડે છૂટા કેસે ફળિયામાં ન ફરીએ જો. ફળિયામાં ફરશો તો બેની પડોસણ વાતો કરશે જો. છૂટા અંબોડે છૂટા કેસે ફળિયામાં ન ફરીએ જો. ફળિયામાં ફરશો તો બેની પડોસણ વાતો કરશે જો. દિયર સાથે હરીએ ફરીએ હાથ તાળી ના દઈએ જો. હાથ તાળી દઈએ તો બેની ગામમાં વાતો થાશે જો. દિયર સાથે હરીએ ફરીએ હાથ તાળી ના દઈએ જો. હાથ તાળી દઈએ તો બેની ગામમાં વાતો થાશે જો.
જેઠ સસરા બેઠા હોય ત્યાં આડા ન ઉતરીએ જો. આડા રે ઉતરીએ તો બેન બા છોરે વાતું થાશે જો. જેઠ સસરા બેઠા હોય ત્યાં આડા ન ઉતરીએ જો. આડા રે ઉતરીએ તો બેની છોરે વાતું થાશે જો. નણંદ બાને આગળ રાખી પાછળ આપણે ચાલીએ જો. આગળ ચાલીએ તો બેન બા મૈયરમાં વાતો થાશે જો. નણંદ બાને આગળ રાખી પાછળ આપણે ચાલીએ જો. આગળ ચાલીએ તો બેન બા મૈયરમાં વાતું થાશે જો. જાય સુભદ્રા સાસરે કાનો શીખામણ આપે જો. જાવ બેની બા સાસરે શીખામણ લેતા જાવજો. પરણ્યા ઘરે આવે ત્યારે મોઢું ન ફેરવીએ જો. મોઢું રે ફેરવીએ તો બેન બા મૈયરને સંભળાવે જો. પરણ્યા ઘરે આવે ત્યારે મોઢું ન ફેરવીએ જો. મોઢું રે ફેરવીએ તો બેન બા મૈયરને સંભળાવે જો. ગામમાં સાસરું ગામમાં પિયર વગર તેડ્યા ન જઈએ જો. વગર તેડ્યા જઈએ તો બેન બા હાથે હળવા થઈએ જો. ગામમાં સાસર ને ગામમાં પિયર વગર તેડ્યા ન જઈએ જો. વગર તેડ્યા જઈએ તો બેન બા હાથે હળવા થઈએ જો. જાય સુભદ્રા સાસરે કાનો શીખામણ આપે જો. જાવ બેની બા સાસરે શીખામણ લેતા જાવજો. જાવ બેની બા સાસરે શીખામણ લેતા જાવજો.